નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય છે ગુજરાતી, જેનો પાઠ 1 કે જેનું નામ છે પર્વત તારા, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 1 પર્વત તારા. પ્રશ્ન 1, ઉદાહરણ મુજબ શબ્દો કાવ્યમાંથી શોધીને લખો, જેમાં દૂર, સૂર તો દૂર, એવી રીતે વાત તો રળિયાત, નાદ તો સોગાદ, તમરા તો ભમરા અને વહે તો કહે. એવી રીતે બીજા શબ્દો આવા બનાવવાના છે, જેમાં રમે તો ભમે, રમે તો જમે, બોલવું તો ચાલવું, હરવું તો ફરવું. ત્યાર પછી પ્રશ્ન 2, શબ્દ અને તેનો અર્થ વાંચી સાચો વિકલ્પ પસંદ કરવાના છે, જેમાં ખંભો એટલે થશે ખભો. તો અહીં વિદ્યાર્થી મિત્રો ત્રણેય વાક્યોની અંદર જે શબ્દોના અર્થ આપેલા છે તે ત્રણેય ખરા છે. ત્યાર પછી બીજું છે રળિયાત એટલે ખુશી, પ્રસન્ન, જેમાં એક વાક્ય ખરું થશે, પ્રવાસમાં જવાનું થતા કશિશ પ્રસન્ન થઈ ગઈ. ત્યાર પછીનું છે તારણહાર, તો મુશ્કેલીમાંથી બહાર લાવનાર તારે તે ઉદ્ધારક. તો અહીં પણ ત્રણેય વાક્યોના અર્થ છે તે આપણને સાચા જ આપેલા છે. ત્યાર પછી રાડ એટલે ચીસ અથવા બૂમ, તો તેમાં બે વાક્યો છે તેના અંદર જે સાચી રીતે ઉપયોગ થયેલો છે. ત્યાર પછી પ્રશ્ન 3, કાવ્યને આધારે મને ઓળખો, જેમાં પેલું, હે ઈશ્વર હું તારી આંખ છું, સરોવર. બીજું, હે ઈશ્વર હું તારું વિશાળ હૃદય છું, તો આવશે દરિયો. ત્રીજું, હે ઈશ્વર હું તારી છું, તો વૃક્ષો. ત્યાર પછી હે ઈશ્વર તું મારા રંગોમાં પ્રસન્નતાથી રમી રહ્યો છે, તો આવશે મેઘધનુષ્ય. પાંચમું, હે ઈશ્વર તું મારો તારણહાર છે, તો તરણાનો. અને હે ઈશ્વર તે મને રંગ સુગંધ રૂપી ભેટ આપી છે, તો ફૂલ.
ત્યાર પછી આપેલ શબ્દને લગતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો, જેમાં સરોવરને લગતી પર્વત તારા પહોળા ખંભા, સરોવર તારી આંખ. ઝાડને લગતી દરિયો તારું દિલ વિશાળું, વૃક્ષો તારી વાત. પુષ્પને લગતી ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. મયુરને લગતી તો રાડ ત્રાડને લાડની સાથે મોર પીછનો સૂર. અને કિનારાને લગતી તો અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે. ત્યાર પછી પાંચમું ઉદાહરણ મુજબ નજીકનો શબ્દ ઉપયોગ કરી અથવા પંક્તિ વાક્ય બનાવીને લખો, જેમાં પહોળું તો સાંકડું, તો ગામમાં જવાનો ગાડા માર્ગ સાંકડો હતો જ્યારે સડક માર્ગ પહોળો હતો. ત્યાર પછી લાંબુ તો ટૂંકું, તો નેતાજીએ લાંબુ નહીં ટૂંકું પ્રવચન આપ્યું. ખુશી તો દુઃખ, તો દીકરાના અકસ્માતના સમાચાર સાંભળી માને દુઃખ થયું અને ખુશી જતી રહી. ત્યાર પછી સુગંધ તો દુર્ગંધ, તો ઘરની આગળ ફૂલોની સુગંધ જ્યારે પાછળ ગટરની દુર્ગંધ આવે છે. પાંચમું અજવાળું તો અંધારું, તો શબરી અંધારે અજવાળે ગોતે રામને રે, આપણે અહીં પંક્તિ લખેલી છે. ત્યાર પછી કાવ્યને આધારે વાક્યમાં સાચું હોય તો હા અને ખોટું હોય તો ના લખો, જેમાં પહેલું હે પ્રભુ તું મને કોઈને કોઈ રીતે દેખાઈ રહ્યો છે, તો સાચું માટે હા. બીજું આકાશમાં વાદળોના રંગોમાં તું રમી રહ્યો છે, તો સાચું માટે હા. ત્રીજું અવનવા કુસુમોના રંગો એ તારી જ ભેટ છે, સાચું માટે હા. ચોથું તું નદીને દરિયાનો અવાજ છે, તો ના, ખોટું. પાંચમું સંતાકુકડી રમતા રમતા તું હંમેશા નજીક રહે છે, તો ના. અને છઠ્ઠું આ વિશાળ સાગર એ તારું વિશાળ હૃદય છે, તો હા. ત્યાર પછી ત્રણ ત્રણ નામ લખો, જેમાં સરોવર તો સાંભર સરોવર, સરદાર સરોવર અને ચિલ્કા સરોવર. સાગરમાં આવશે અરબ સાગર, હિન્દ મહાસાગર અને પેસિફિક મહાસાગર. વૃક્ષમાં આવશે લીમડો, પીપળો, વડલો, આંબો, બાવળ, આંબલી. ફૂલમાં આવશે ગુલાબ, ચમેલી, જાસૂદ, ગલગોટો અને મોગરો. ત્યાર પછી સ અને શના ઉપયોગમાં ક્ષતિ હોય તેવા શબ્દ નીચે લીટી દોરી સાચો શબ્દ લખો, જેમાં પેલામાં પરદેશી છે તે આ રીતે લખાશે. બીજામાં ચોમાસાનું અને સહજ બંને શબ્દો આ રીતે લખાશે. ત્રીજામાં વિદ્યાર્થી મિત્રો બધા જ સ છે તેનો ઉપયોગ યોગ્ય રીતે થયેલો છે. ચોથામાં અવસર અને શરમ આ રીતે લખાશે. પાંચમામાં શત્રુ છે તે આ રીતે લખાશે. છઠ્ઠામાં સવાર અને રસ બંને આ રીતે લખાશે. ત્યાર પછી પ્રશ્નના જવાબ આપો, જેમાં પહેલો પ્રશ્ન, કવિ ઈશ્વરને ક્યાં ક્યાં સી સી રીતે જુએ છે? તો કવિ ઈશ્વરને પર્વતને ખંભા સ્વરૂપે, સરોવરને આંખો તરીકે અને દરિયાને દિલના સ્વરૂપમાં જુએ છે. આ સિવાય પ્રકૃતિના તમામ તત્વોમાં કવિને ઈશ્વરના દર્શન થાય છે. ત્યાર પછી મેઘધનુષ્ય એટલે શું? તો મેઘધનુષ્ય એ આકાશમાં દેખાતું એક અદ્ભુત અને સુંદર કુદરતી દ્રશ્ય છે. તે વરસાદ પછી અથવા વાતાવરણમાં પાણીના સૂક્ષ્મ બિંદુઓ હોય ત્યારે સૂર્યપ્રકાશના કારણે રચાય છે. ત્રીજું, કવિએ ઈશ્વરને તરણાનો તારણહાર સાથી કહ્યા હશે. તો કવિએ ઈશ્વરને તરણાનો તારણહાર કહ્યા છે તેનો અર્થ એ થાય કે ઈશ્વર અત્યંત નાના, નિર્બળ અને અસહાય વ્યક્તિઓ કે જીવોના પણ રક્ષક અને ઉદ્ધારક છે. ત્યાર પછી આગિયો કઈ વિશેષતા ધરાવે છે? તો આગિયો એક નાનકડું જંતુ હોવા છતાં તેની પ્રકાશ ઉત્પન્ન કરવાની અદ્ભુત ક્ષમતા તેને રાત્રિના અંધકારમાં એક ચમકતી અજાયબી બનાવે છે. ત્યાર પછી કવિની હોડીને કોણ હંકારે છે અને કેવી રીતે? તો કવિની હોડીને ઈશ્વર ચલાવે છે. જીવનમાં આવતી નાની મોટી મુશ્કેલીઓમાંથી ઈશ્વર જ આપણને સંભાળે છે. ત્યાર પછી સ્વરચિત પંક્તિ બનાવો, જેમાં દરિયો તારું દિલ વિશાળો, તારા વિના કોણ મારું, તું તરણાનો તારણહાર, સૃષ્ટિનો તું સર્જનહાર, હે ઈશ્વર હું તને જોઉં છું, રોમ રોમમાં છે તારો વાસ, અને સંતા કુકડી રમતો રમતો છુપાઈ જાય છે ક્યાંક. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 1 પર્વત તારા ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.